ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી એમ ઈ એસ નુરાની હાઈસ્કૂલ ખાતે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓનો વિદાય અને શુભેચ્છા સમારંભ યોજાયો હતો, જેમાં શાળાના પ્રમુખ સલીમભાઈ શેખ, શાળાના ટ્રસ્ટી મુનાફભાઈ ખત્રી અને મહેમાનો ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને આશીર્વચન આપ્યા હતા. શાળાના આચાર્યએ બાળકોને અથાગ મહેનત દ્વારા પ્રગતિ કરવાની સલાહ આપી હતી. શાળાના ટ્રસ્ટીઓએ વિદ્યાર્થીઓને જ્ઞાનનું મહત્વ સમજાવ્યું હતું. પરીક્ષા સમયની સ્ટ્રેટર્જી અને જીવનમાં મુશ્કેલીમાં અને અગવડો વચ્ચે સફળ થયેલ વ્યક્તિઓના જીવન વિશેનું પ્રેરણાદાયી વક્તવ્ય રજૂ કરવામાં આવ્યું હતું અને વિદ્યાર્થીઓને આવનારી પરીક્ષા માટેની ઉત્તમ તૈયારી તણાવ વગર કઈ રીતે કરવી તેની સમજણ ખૂબ સરળતાથી આપી. કાર્યક્રમને અંતે બોર્ડની લેખિત પરીક્ષામાં દરેક વિદ્યાર્થી સારા નંબરે પાસ થઈને શાળા તેમજ પરિવારનું નામ ઉજ્જવળ બનાવે તેમજ જીવનમાં પણ એક શ્રેષ્ઠ નાગરિક બની દેશ સેવા માટેનું કાર્ય કરે તે માટેની શુભકામનાઓ શાળાના આચાર્ય જતીન સાહેબ, શાળા પરિવાર, ટ્રસ્ટી સલીમભાઈ શેખ, મુનાફભાઈ ખત્રી, ફેઝાન ખત્રી તેમજ જાકીરભાઈ ખત્રી, ફેઝ કુરેશી, સાદફ કુરેશી દ્વારા આપવામાં આવી હતી.
ધોરણ 10નો આજે વિદાય સમારંભ. હું પોતે ક્લાસ ટીચર મંજુલાબેન પરમાર. ધોરણ 10ના વિદ્યાર્થીઓને ખૂબ જ મહેનત કરાવી છે, બધા શિક્ષકોએ મહેનત કરાવી, પણ આજે વિદાય સમારંભમાં વિદાય તો વિદાય જ હોય, આંખમાંથી બે આંસુ તો આવે જ અને દરેકના હૃદયની અંદર થોડોક ધુમા જેવું ભરાઈ આવે. પણ આજે આપણે એમને આનંદપૂર્વક વિદાય આપવાની છે અને એમને સારા આશીર્વાદ આપવાના છે કે સારી રીતે સારા ટકાએ પાસ થાય એવા આપણે એમને આશીર્વાદ આપીએ. બીજું કે બીજી એ બે બે પંક્તિ મને યાદ આવે છે કે મેરે બચ્ચો જા રહે હો મગર યાદ તુમ ये रखना, कभी कोई लक्ष्य मिल जाए तो ये मंदिर भी याद रखना.
સમારંભ હતું અને આજે સ્કૂલમાં ટ્રસ્ટી, શિક્ષકગણ અને વિદ્યાર્થીઓ બધા ભેગા થયા હતા અહીંયા. અને આજે એવો દિવસ છે વિદાયનો કે છેલ્લો દિવસ, એટલે આવવાનું તો છે જ અહીંયા બધા સ્ટુડન્ટને, પણ એમનો સાથ સહકાર પણ અમને બહુ સારો મળ્યો હતો. અને એમને 10મું અને 12મા ધોરણને અમે ખૂબ મહેનત કરી, અમે એકલું નહીં, બધા જ ટીચરોએ કરાવી છે. અને અમારા તરફથી તમને શુભકામના છે કે તમે મહેનત કરતા રહો, સારા ટકાએ પાસ થાઓ અને આગળ વધો અને વધારે મહેનત કરો. અને મહેનતની બધાને જરૂર છે. હવે આપણા પાસે 12 જ દિવસ છે, એનાથી વધારે આપણી પાસે કોઈ દિવસ નથી. એટલે તમે મહેનત કરો અને ફરીથી તમને બધાને શુભકામના. Thank you.
આજે MES નુરાની હાઈસ્કૂલ રાજપારડીમાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. તેમાં વિદ્યાર્થીઓને ટ્રસ્ટીઓ દ્વારા ભેટ આપવામાં આવ્યા છે અને વિદ્યાર્થીઓને શુભકામના પાઠવવામાં આવી છે. દરેક વિદ્યાર્થી 10માના બોર્ડમાં સારા ટકાએ પાસ થાય એવી જ ટ્રસ્ટીઓ, શિક્ષકો અને સ્કૂલ પરિવારની આશા રાખે છે.
બસ.
મારું નામ મંસૂરી નાઝનીન છે. હું ધોરણ 10માં અભ્યાસ કરું છું. આજે અમારો વિદાય સમારંભ રાખવામાં આવ્યો હતો અને તેમાં અમારા ટ્રસ્ટીશ્રીઓ આવ્યા, અમારા પ્રિન્સિપલ, અમારા ટીચર્સ, એ બધાએ અમને અભિનંદન પાઠવ્યા અને શુભકામનાઓ આપી અમારા બોર્ડમાં સારા ટકા લાવવાની. અને અમારા સ્કૂલના બધા શિક્ષકો અમને ખૂબ સારું ભણાવ્યું અને અમને સારા ટકા લાવવા માટે ખૂબ સારું મોટિવેશન આપ્યું અને અમારા સ્કૂલના બધા શિક્ષકો ખૂબ સારી રીતે ભણાવે છે અને thank you.
જો આપે રાજપારડી લાઈવ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, બેલ આઇકન દબાવો અને રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.